સેવકનું કાર્ય શું છે? તન, મન અને ધનથી સદગુરુની સેવના કરવી.
નહીં થઈ.
આપણે કરવી છે? તન મન ધનથી સેવના કરતા હોય તો એ સેવક, એ જ સાચો સેવક, એ જ સાચો શિષ્ય, બીજો નહીં. એવા તો કેટલાય બોધ લઈ લઈને રખડે છે એરંડા જેવા, એની થોડી કિંમત હોય. તન, મન અને ધનથી એ સેવા કરે છે. ગુરુ મહારાજ, આ મારું હવે કાંઈ નથી, આના ઉપર અધિકાર તમારો છે. આવો જ્યારે ભાવ જાગે છે એ સેવક. અને બીજા શું? સેલા. સેલા ધડાવાય કામમાં આવે નહીં. સેલા શું કરે? એક દીનો બોધ રાતમાં જાણી લે કે હું શીખી ગયો બધું, અને બીજા દિવસ બકવા માંડે કે હું ગુરુથી નહીં આગળ થઈ ગયો. એ સેલા. ગુરુથી કોઈ દી આગળ ના થવાય. અને સેવક સતનામના, હે સદગુરુ મહારાજ, આ બધું તમારું છે, આમાં મારું કાંઈ નથી. ગુરુને પૂછી પૂછીને પગલા ભરે, થઈને રહેવું ગુરુના દાસ, આ એનું કામ છે. સેવક તમારા છે, તો હે ગુરુ મહારાજ, અમારામાં કોઈ દી અહમ ના આવે, અમારી સુરતા ફગી ના જાય. ગુરુ મારી વેલેરી કરજો વાત, બાજી છે તારા હાથમાં, તમે દાસ નારણના તારણહાર, સદાય રહેજો સાથમાં, ઘડી કે નહીં. કેમ મારા જયદેવ બાપા છે એનો દેહ જતો રહ્યો છે, પણ શબ્દ સ્વરૂપે મારી સુરતામાં હાજર છે. એ મારે ઠગવા ના દે. ક્યાંક આખો પાછો થયો હોય ને તે શબ્દ રૂપી હાજર થઈ જાય સદગુરુ, અને એમ કે કામ ના કરાય તારે, તરત પાછો વાળે. પણ આમાં ધારણ તો કરવા જોઈએ ને. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, ધારણ તો કરવા જોઈએ ને. મારા ધ્યાનની અંદર મારા સદગુરુની મૂર્તિ છે. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ત્યારે મેળ આવે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ. તમને નક્કી થાય છે કે મારો સદગુરુ છે બ્રહ્મા છે. ઓલા બ્રહ્માની વાત જવા દો, એ હાવ ગપાત છે, એ આપણે જરૂર છે નહીં. મારી અંદર જ્ઞાનની ઉત્પત્તિ મારા સદગુરુએ કરી છે. મારી અંદર જ્ઞાનની ઉત્પત્તિ મારા સદગુરુએ કરી છે. એટલે મારો ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, મારી અંદર જ્ઞાનનું ભરણ પોષણ મારા સદગુરુએ કર્યું છે.
ઓલા વિષ્ણુની મને નથી ખબર, પણ મારો ગુરુ વિષ્ણુ સ્વરૂપ છે. ગુરુ દેવો મહેશ્વર, મારા ગુરુ મહેશ્વર છે. ઓલા જટાવાળા ઝંટિયાવાળા શંકરનું મારે કામ નથી. કોઈ શેષ મહેશ ગણેશ રટે, કોઈ પૂજત પીર પેગંબર કો, સબ પંથ કા ગ્રંથ છુડા કરે, ઈશ્વર મેં મન જોડ દિયા, ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. તો મારો મહેશ્વર એ મારો સદગુરુ છે, મારો મોહ ખંડિત કરી દીધો અને આમાં અવગુણો હતા બાળીને ભસ્મ કરી દીધા. એટલે મારો સદગુરુ સહિત મારો શિવજી છે. મારે બીજા શંકરની લિંગ ઉપર જલ ચડાવવા જવાનું ના હોય. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, આ મારો સદગુરુ છે, જ પરમાત્માનું સ્વરૂપ છે. બીજા ભગવાનની મારે જરૂર નથી. મૂર્તિ બધી રામની, પણ મારે કોઈ કામ નહીં. પતિવ્રતા નારીને એનો ધણી નક્કી થઈ જાય પછી એક નક્કી કરવાનું કે આજ મારો પતિ. પછી બોલો યાર એના નામના પહેર્યા, સાંકલો એના નામનો, હાટી એના નામનો, મંગળસૂત્ર એના નામનું, એના નામનું જ પહેર્યું છે ને કે બીજાનું? હવે બીજાના બલોયા પહેરાય અને બીજાના ઘરે જવાય અને જાતા ભટકતી ફરે તો વ્યભિચારિણી હાલે વલખતી, અણદેખે ખાવે લાતી, લગ્યા કલેજો છેદ પૂરી કા વૈદ્ય ન જાણે કી બાતી. આ પતિવ્રતા ધર્મ જેવો આ ધર્મ છે. ગુરુ અને શિષ્યનો નાતો ધણી ધણિયાણી જેવો છે. આવો નાતો જ્યારે બંધાય ત્યારે મેળ આવે, નાતો તૂટે નહીં. સંબંધ તૂટી જાય, નાતો કોઈ દી ના તૂટે. આવો નાતો જાણે બંધાઈ જાય ને ગુરુ અને શિષ્ય વચ્ચે, આને આ મેળ આવે એવો છે. અને એ અંતર ભાગે અને અંતર ભાગ્યા વિના ઉઘરો નહીં આવે, નહીં થાય. હાચે હાચી વાત. ગુરુ પાસે સહેજે જો અંતર રહી ગયું તમારું તો એ અનુભવ કોઈ દી ના થાય. માણા મંદિરમાં જાય ને તો પહેલાથી જ પરસું ખિસ્સામાં લઈને જાય કે આટલા જ નાખવાના. હા, અને પાછું પાકીટ કાઢે. એટલે ભગવાનને છેતરો તમે. હા, ઘણા બધી જગ્યાએ લાઈનો લાગેલી દર્શન કરવાની, તો ગુરુ ભક્તો બધા ઉભેલા ને 10-10 રૂપિયા નોખા કાઢે. શું કરો તમે? આ બધું ગુરુનું નથી? તમે ગુરુને છેતરો છો, એ જાણતા નથી કે તમારા ગુરુને છેતરવાના ધંધા હાજર્યા છે. તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, એનું ચૂકવાયું ના ચૂકે જેના હાથમાં જીવન દોરી. આ ધને ગુરુને આલ દીધું હોય નોખું શા કાઢો તમે? હજી ચોરી છે. પડદા ખુલ્લા હોય. પતિવ્રતા નારી તેના ધણી આગળ કોઈ પડદો ના રાખે. શિષ્ય અને ગુરુની બેની એકતા થઈ જાય, એક રૂપ થઈ જાય ત્યારે મેળ આવે. ધણી અને ધણિયાણી એકરૂપ થાય તાણે પુત્રનો જન્મ થાય છે, અને કોઈ દી ના થાય. એમ જ્ઞાનરૂપી પુત્રને જો જન્માવો હોય, ગુરુ અને શિષ્યની એકતા જોશે તો જ્ઞાનરૂપી પુત્રનો જન્મ થાય. મારી નહીં કરી એકતાથી તાણે હું આટલું બોલી શકું છું, નકર બોલી શકું નહીં. મારા સંગમાં ઘણા હતા, બધા પાછા વળી ગયા. કોઈકને નાત જાત નડી, કોઈને કઈ નડ્યું, કોઈ અહંકારી હતા, ગુરુનો તાપ સહન ના કરી શકે. ગુરુ બાપા ગરમ થાય એટલે જેવો તેવો ઊભો થઈ જાય. આ બાપા જોડે બેહાય જ નહીં. આટલા હતા. તો આવો સદગુરુ, ગુરુ મારી વેલેરી કરજો વાર, બાજી છે તારા હાથમાં. અને આ ગુરુની વાત ઉપર આટલો બધો રંગ લાગી જવો જોઈએ, બીજી વાતો ના ગમવી જોઈએ. વાતડી છે કામણગારી રે ગુરુ તમારી, વાતડી કામણગારી, વાતડી છે કામણગારી રે ગુરુ તમારી, વાતડી કામણગારી. સાંભળતા લાગે
ચીનગારી રે ગુરુ
તમારી, વાતડી કામણગારી. સાંભળતા લાગે
ચીનગારી રે ગુરુ
તમારી, વાતડી કામણગારી.
એ રે વાતો ના એવા સત શબદમાં,
એ રે વાતો ના એવા સત શબદમાં,
ફરી ચડે છે ખુમારી રે ગુરુ તમારી,
વાતડી કામણગારી. ફરી ચડે ખુમારી રે ગુરુ તમારી,
છે વાતડી કામણગારી. એ રે વાતોથી સુરતા લાગે શબદમાં,
એ રે વાતોથી સુરતા લાગે શબદમાં,
ભેદ સમજણ બહુ ભારી રે ગુરુ તમારી, વાતડી કામણગારી.
ભેદ સમજાણ બહુ ભારી રે ગુરુ તમારી, વાતડી
કામણગારી. એ રે વાતોથી અમને સુતાને જગાડ્યા,
રે વાતોથી અમને સુતાને જગાડ્યા,
ઉડાડી ઊંઘને અમારી રે ગુરુ તમારી, વાતડી કામણગારી.
ઉડાડી ઊંઘને અમારી રે ગુરુ તમારી, વાતડી કામણગારી.
એ રે વાતુથી રંગ લાગ્યો હૃદયમાં.
રે વાતોથી રંગ લાગ્યો હૃદયમાં.
તનડામાં લાગી એવી તાળી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
તનડામાં લાગે એવી તાળી રે ગુરુ તમારી
વાતડી કામણ ગારી. વાતો તો જાજી અનેક જગતમાં.
વાતો તો જાજી અનેક જગતમાં.
તોલે ન આવે તમારી રે ગુરુ તમારી
વાતડી કામણ ગારી. તોલે ના આવે તમારી રે ગુરુ તમારી વાતડી
કામણ ગારી.
એ રે વાતોને જયદેવ જાવરલા જાણે. એ રે વાતોને જયદેવ જાવરલા જાણે. હાલે નહીં એમાં
હોશિયારી રે ગુરુ તમારી
વાતડી કામણ ગારી. હાલે નહીં
એમાં હોશિયારી રે ગુરુ
તમારી
વાતડી કામણ ગારી.
ગુરુની વાત આવી કામણગારી હોય અને ચિનગારી ક્યારે લાગે તમને ખબર પડે છે? બધા કહે છે કે વ્યાપક પરમાત્મા છે, વ્યાપક પરમાત્મા છે. આપણે માનવી છીએ, બધે ભગવાન છે જ. હવે વ્યાપકની ઝાંખી કરવી હોય તો સૂર્યનો પ્રકાશ વ્યાપકમાં છે જ, આપણાથી ના પડાય નહીં, આખા બ્રહ્માંડમાં પથરાઈને પડ્યો છે. હવે સૂર્યનો પ્રકાશ આખો વ્યાપકમાં છે, પણ આપણા કામમાં આવે નહીં. હવે એ સૂર્યના પ્રકાશમાં આપણે કાગળને હળગાવવો હોય કેમ હળગે? કયો તો ના હળગે ને. વ્યાપક તો છે જ, અણુ અણુમાં વ્યાપક છે, પણ એ કાગળ આગ લાગે નહીં. તો આગ શેનાથી લાગે? માધ્યમ તો કંઈક રાખવું પડશે, બિલોડી કાચ. બધા વ્યાપક છે, એ કામમાં આવતો નથી, પણ એ વ્યાપકની કિરણ આપણામાં ઉતારવી હોય તો માધ્યમ બિલોડી કાચ અને એ જે વ્યાપક સૂર્યની કિરણ માધ્યમ બિલોડી કાચમાં પડી અને અહીંયાથી ટીલી છે એ કાગળ ઉપર પડે, અને ટીલી જો આમ થગ થગ થાય તો આગ લાગે નહીં. એ એકદમ આમ ટીલી રાખે, આખા વ્યાપકની કિરણ માધ્યમ બિલોડી કાચમાં કેન્દ્રિત થઈ અને અહીંયાથી કાગળ ઉપર પડી, એક મિનિટમાં ધુમાડા કાઢવા માંડે, આગ લાગી જાય. એમ સાધકની સુરતા વ્યાપક પરમાત્મા જે રહ્યો એની કિરણ સદગુરુમાં ઉતરી છે અને સદગુરુના શબ્દ દ્વારા સાધકની અંદર જગાડે છે. આ પરમાત્માની કિરણ જે વ્યાપક છે અણુ અણુમાં, પણ દેખાતો નથી. હવે ઈ કિરણ સદગુરુ શબ્દ દ્વારા સાધકની સુરતા દ્વારા અંદર ભીતરમાં આગ લગાડે છે. પણ આવી ચિંગારી લાગવી જોઈએ ને. હવે આપણું તો ઠેકાણું જ નથી કઈ. ઘડીક ભજનમાં વૈરાગ લાગે, પછી હતા એવા ને એવા, સાંજ હતા થઈ નહીં. હમણાં બાપુએ કીધું એમ બીજા દી ઈંડા લારીએ ઊભા હોય, કાં તો દારૂડિયા ભેગું બેઠા હોય, કાં તો ના બોલવાનું બોલતા હોય, ના પીવાનું પીતા હોય, ના ખાવાનું ખાતા હોય, ના જોવાનું જોતા હોય. ક્યાં સુરતા ઠેકાણે રહી? આગ કોઈ દી લાગે નહીં. અખો કે તલ કાતો કોરા ભલાન કાતો ઘાણીએ કઢાઈ નો તેલ કઢાવો, આજ કસરિયા કામમાં નહીં આવે. ભક્તિ કરો તો કરો પૂરી, અધ કચરું કોઈ ભક્તિ કરવી નહીં, આ પાર કે પેલી પાર. બાકી બે બાજુ જો બે પલ્લામાં પગ રાખશો તો તમારો વિજય નહીં થાય. આપણે સદગુરુના બાળક છીએ. ગુરુમુખીના ઘરની અંદર સદગુરુ આપણો ભગવાન છે. તન મન ધનને અર્પણ કર્યું છે. સદગુરુ સિવાય એ કઈ ફોટો આપણા ઘરમાં હોય ના જોઈએ, હોય તો ઉખાડીને નાખી દેવાના હોય, સપોકલું ના દેખાવું જોઈએ. તઈ હું માનો ગુરુમુખી હાથો છે. પણ હજી સુરતા બીજાને વરી છે. મેલડી સારું કરશે, ગોગો સારું કરશે, ફલાણો સારું કરશે. ગુરુમુખી ઘરમાં આવડા નાવડા મંદિર ભારું છે, અંદર કેટલા દેવ બિહારેલા હોય. એટલે આ તું કેને માથું આપ્યું છે? તને ભરોસો નથી તાર ગુરુના વચન ઉપર? ભરોસો નથી એટલે આ તકલીફ અહીં થાય છે. એટલે બોલવું અને હાલવું હોય. તમે આપણા ઘરે આવો, અંધશ્રદ્ધા ક્યાંય જોવા મળે? હા મળે. અને હાલો બીજા આચાર્ય ઘરે લઈ જાઓ તમને. ગોગાના ફોટા હોય, નામ તેમ કંઈક કરતા હોય. મારા હાથમાં કઈ છે? મને એકેય ગ્રહ નથી, નામથી નહીં, કારણ કે મોટો ગુરુ ગ્રહ આવી ગયો. જેની માથે ગુરુ આવ્યો એને એકેય ગ્રહ નડે નહીં.
નહીં.
જેનો ગુરુ બળવાન એને એકેય ગ્રહ નડે નહીં. તો આપણે એમાંથી નહીં બહાર નીકળવાનું હો. અને પંડિતો આવે કે બેન તમે આ ગ્રહ નડે છે, વાંકો થયો છે, હાથી બેઠી છે, એટલે તમારે જેવા માની લો. અમારા સોરઠમાં બધા જાગી ગયા. પંડિતો આવે ને આવા ગ્રહોને વાળા કહી દે કે ભાઈ પંડિતો તમને હાડા હાથી બેઠી એટલે ઘરે ઘરે પાટકો છો કે હા, અમને હાળા હાથી તમારા ગુરુએ કાઢ નાખી, પિતૃ ગ્રહ દેવતાએ કાઢ નાખ્યા, માતાએ તો કુવામાં નાખ્યા. એકે માતાએ અમારું કલ્યાણ કર્યું નથી, ઠાઠા તોડી નાખ્યા. એટલે આ બધું કાઢો આપણા સમાજમાંથી. એકેય દેવી દેવલા આપણું કલ્યાણ નહીં કરે. હોય તો વારી ચોરી ચેક નાખ્યા હોય ને કોઈ ઊંડો ભરીને લેતો. બોલો સતગુરુ મહારાજ
કી જય.
હે, આરતી કરવી છે?